પરમારના ત્રણ બંગલા પાસે આ ભૂવો પડેલો નજર સમક્ષ જોઈ શકો છો તમે. ના માણસો લોકો જે ભેગા થઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે ભાઈ, શું છે આ વિસ્તારમાં? અનેકવાર રજૂઆતો પણ, સવાલો પણ ઉઠવામાં આવ્યા હતા અને આ વિસ્તારોમાં હાલતા ને ચાલતા લાઇટો, રસ્તા, પાણીની સુવિધા, અનેક તકલીફો છે. તમે આ વિસ્તારના દુકાનદારો છે, ભાઈ, શું કહેવા માંગો છો?
આ વિસ્તારમાં અમે અનેક વાર રજૂઆત કરી, લાઇટો, રસ્તા કંઈ પણ થતું નથી. એમાં અત્યારે ગાબડું પડ્યું છે મોટું.
આ ભૂવો પડ્યો છે, તમે જોઈ શકો છો.
મોટું વાહન પણ
આમાં કોઈ પણ નાનો બાળક, મોટું વાહન ઘૂસી શકે તેવી હાલત છે. છતાં મહાનગરપાલિકા તંત્ર નિષ્ક્રિય થઈને બેઠું છે. આ લોકો કોઈ કામગીરી કરવામાં નથી આવતી. સુરેન્દ્રનગરની જનતા ત્રાહિમામ થઈ ગઈ છે, છતાં આ લોકોની આંખો પણ ઉઘડવામાં નથી આવતી. અનેક સુરેન્દ્રનગરની વિકાસની વાતો કરી રહ્યા છે, વિકાસની ઉજવણી કરી રહ્યા છે. આ સુરેન્દ્રનગરનો વિકાસ છે, તમે નજર સમક્ષ જોઈ શકો છો. એક પણ રોડ નથી સારો, એક પણ વિસ્તાર નથી સારો, નથી ક્યાંય લાઇટો, નથી કોઈ પાણીની સુવિધા અને એમાંય તે આવા મોટા ભૂવા પડી રહ્યા છે, છતાં કોઈ એવી કામગીરી કરવામાં નથી આવતી. પતરાવારી ચોક, મલાર ચોક, રોડ વચ્ચોવચ, આ રોડ વચ્ચોવચ ભૂવો પડેલો છે, બરોબર. સુરેન્દ્રનગરમાં એટલી પારાવારિક તકલીફ પડી રહી છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બનવા હોવા છતાં કામગીરી ઉપર ફરી સવાલ, કોઈ કામગીરી કરવામાં નથી આવતી. એક પણ રોડ નથી સારા, એક પણ વિસ્તારોમાં લાઇટો નથી. તમે વિચારો કે આ રોડ વચ્ચોવચ એવડો મોટો ભૂવો પડ્યો છે કે માણસોને વાહન કાઢવા હોય, નીકાળવા હોય તો પણ તકલીફ પડી રહી છે. છતાં મહાનગરપાલિકા તંત્ર નિષ્ક્રિય થઈને કોઈ રોડની એવી સારી એવી કામગીરી, એક પણ રોડ નથી કે કરવામાં આવી, જેથી કરીને માણસોને અનેકવાર આ તકલીફો પડતી હોય છે અને આવા મોટા ભૂવાઓ પડતા હોય છે. છતાં મહાનગરપાલિકા તંત્ર નિષ્ક્રિય થઈને બેઠી છે અને કોઈ કામગીરી કરવામાં નથી આવતી. અને કોન્ટ્રાક્ટર, એન્જિનિયરો અને કંપનીઓને કામ દેવામાં આવે છે, છતાં આ લોકો કોઈ કામગીરી નથી કરી રહ્યા. પોતે શાંતિથી સૂતા હોય તેવું લાગી રહ્યું છે. અને મહાનગરપાલિકા બની એ પછી તો મોટો સવાલ થઈ ગયો છે કે કોઈ કામગીરી જ કરવામાં નથી આવતી. આની કરતાં તો નગરપાલિકા હતી તો તાત્કાલિક કામગીરી થતી હતી અને માણસોને પારિવારિક સુવિધાઓ પણ આપવામાં આવતી હતી. આ લોકો કોઈ જાતની કામગીરીથી છટકી રહ્યા હોય, ભાગી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
પરમારના ત્રણ બંગલા પાસે જે ચાર રસ્તા ભેગા થાય છે, તમે જોઈ શકો છો. ખીજડીયા હનુમાન, પતરાવારી ચોક, મલાર ચોક, રોડ વચ્ચોવચ, આ રોડ વચ્ચોવચ ભૂવો પડેલો છે, બરોબર. સુરેન્દ્રનગરમાં એટલી પારાવારિક તકલીફ પડી રહી છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બનવા હોવા છતાં કામગીરી ઉપર ફરી સવાલ, કોઈ કામગીરી કરવામાં નથી આવતી. એક પણ રોડ નથી સારા, એક પણ વિસ્તારોમાં લાઇટો નથી. તમે વિચારો કે આ રોડ વચ્ચોવચ એવડો મોટો ભૂવો પડ્યો છે કે માણસોને વાહન કાઢવા હોય, નીકાળવા હોય તો પણ તકલીફ પડી રહી છે. છતાં મહાનગરપાલિકા તંત્ર નિષ્ક્રિય થઈને કોઈ રોડની એવી સારી એવી કામગીરી એક પણ રોડ નથી કે કરવામાં આવી, જેથી કરીને માણસોને અનેકવાર આ તકલીફો પડતી હોય છે અને આવા મોટા ભૂવાઓ પડતા હોય છે. છતાં મહાનગરપાલિકા તંત્ર નિષ્ક્રિય થઈને બેઠી છે અને કોઈ કામગીરી કરવામાં નથી આવતી. અને કોન્ટ્રાક્ટર, એન્જિનિયરો અને કંપનીઓને કામ દેવામાં આવે છે, છતાં આ લોકો કોઈ કામગીરી નથી કરી રહ્યા. પોતે શાંતિથી સૂતા હોય તેવું લાગી રહ્યું છે. અને મહાનગરપાલિકા બની એ પછી તો મોટો સવાલ થઈ ગયો છે કે કોઈ કામગીરી જ કરવામાં નથી આવતી. આની કરતાં તો નગરપાલિકા હતી તો તાત્કાલિક કામગીરી થતી હતી અને માણસોને પારિવારિક સુવિધાઓ પણ આપવામાં આવતી હતી. આ લોકો કોઈ જાતની કામગીરીથી છટકી રહ્યા હોય, ભાગી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. પરમારના ત્રણ બંગલા પાસે આ ભૂવો પડેલો નજર સમક્ષ જોઈ શકો છો તમે. ના માણસો લોકો જે ભેગા થઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે ભાઈ, શું છે આ વિસ્તારમાં? અનેકવાર રજૂઆતો પણ, સવાલો પણ ઉઠવામાં આવ્યા હતા અને આ વિસ્તારોમાં હાલતા ને ચાલતા લાઇટો, રસ્તા, પાણીની સુવિધા, અનેક તકલીફો છે. તમે આ વિસ્તારના દુકાનદારો છે ભાઈ, શું કહેવા માંગો છો?
આ વિસ્તારમાં અમે અનેક વાર રજૂઆત કરી, લાઇટો, રસ્તા કંઈ પણ થતું નથી ને એમાં અત્યારે ગાબડું પડ્યું છે મોટું.
આ ભૂવો પડ્યો છે, તમે જોઈ શકો છો.
આની અંદર મોટું વાહન પણ જઈ શકે છે.
આમાં કોઈ પણ નાનો બાળક, મોટું વાહન ઘૂસી શકે તેવી હાલત છે. છતાં મહાનગરપાલિકા તંત્ર નિષ્ક્રિય થઈને બેઠું છે. આ લોકો કોઈ કામગીરી કરવામાં નથી આવતી. સુરેન્દ્રનગરની જનતા ત્રાહિમામ થઈ ગઈ છે, છતાં લોકોની આંખો પણ ઉઘડવામાં નથી આવતી. અનેક સુરેન્દ્રનગરની વિકાસની વાતો કરી રહ્યા છે, વિકાસની ઉજવણી કરી રહ્યા છે. આ સુરેન્દ્રનગરનો વિકાસ છે, તમે નજર સમક્ષ જોઈ શકો છો. એક પણ રોડ નથી સારો, એક પણ વિસ્તાર નથી સારો, નથી ક્યાંય લાઇટો, નથી કોઈ પાણીની સુવિધા અને એમાંય તે આવા મોટા ભૂવા પડી રહ્યા છે, છતાં કોઈ એવી કામગીરી કરવામાં નથી આવતી.
પતરાવારી ચોક, મલાર ચોક, રોડ વચ્ચોવચ, આ રોડ વચ્ચોવચ ભૂવો પડેલો છે, બરોબર. સુરેન્દ્રનગરમાં એટલી પારાવારિક તકલીફ પડી રહી છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બનવા હોવા છતાં કામગીરી ઉપર ફરી સવાલ, કોઈ કામગીરી કરવામાં નથી આવતી. એક પણ રોડ નથી સારા, એક પણ વિસ્તારોમાં લાઇટો નથી. તમે વિચારો કે આ રોડ વચ્ચોવચ એવડો મોટો ભૂવો પડ્યો છે કે માણસોને વાહન કાઢવા હોય, નીકાળવા હોય તો પણ તકલીફ પડી રહી છે. છતાં મહાનગરપાલિકા તંત્ર નિષ્ક્રિય થઈને કોઈ રોડની એવી સારી એવી કામગીરી એક પણ રોડ નથી કે કરવામાં આવી, જેથી કરીને માણસોને અનેકવાર આ તકલીફો પડતી હોય છે અને આવા મોટા ભૂવાઓ પડતા હોય છે. છતાં મહાનગરપાલિકા તંત્ર નિષ્ક્રિય થઈને બેઠી છે અને કોઈ કામગીરી કરવામાં નથી આવતી. અને કોન્ટ્રાક્ટર, એન્જિનિયરો અને કંપનીઓને કામ દેવામાં આવે છે, છતાં આ લોકો કોઈ કામગીરી નથી કરી રહ્યા. પોતે શાંતિથી સૂતા હોય તેવું લાગી રહ્યું છે. અને મહાનગરપાલિકા બની એ પછી તો મોટો સવાલ થઈ ગયો છે કે કોઈ કામગીરી જ કરવામાં નથી આવતી. આની કરતાં તો નગરપાલિકા હતી તો તાત્કાલિક કામગીરી થતી હતી અને માણસોને પારિવારિક સુવિધાઓ પણ આપવામાં આવતી હતી. આ લોકો કોઈ જાતની કામગીરીથી છટકી રહ્યા હોય, ભાગી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.